RAJKOT જિલ્લાના ધોરાજીમાં એસટી ડેપો ખાતે તુલજા ભવાની હોસ્પિટલ જુનાગઢ અને હિમાલયા કેન્સર હોસ્પિટલ સાથે ધોરાજી ડેપો દ્વારા સંકલન કરી ફ્રી મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં in charge depot manager Yuvrajsinh B Jadeja, A T I Hardevsinh Vaghela, Prakashbhai B Galoriya, Vishalbhai તથા હોસ્પિટલના વહીવટકર્તા જુનેદભાઈ પલ્લા, કેન્સર સર્જન ડોક્ટર રવિન્દ્રસિંહ રાજ, આંખના ડોક્ટર ધડુક સાહેબ, ચામડીના ડોક્ટર ચિરાગ પરમાર તેમજ ફિઝિશિયન ડોક્ટર રશીદ વાંચેશા ઉપસ્થિત રહ્યા હતા. ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, વહીવટી અને મિકેનિક સાઇડના કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ડ્રાઈવર, કંડક્ટર સહિતના કર્મચારીઓએ લાભ લીધો હતો.
હું યુવરાજસિંહ જાડેજા, ટ્રાફિક ઇન્સ્પેક્ટર, ધોરાજી ડેપો. આજરોજ અમારા ધોરાજી ડેપો એસટી વિભાગ તથા તુલજા ભવાની હોસ્પિટલ જુનાગઢ અને હિમાલયા હોસ્પિટલ જુનાગઢ સંયુક્ત ઉપક્રમે અમારા કર્મચારીઓનો મેડિકલ ચેકઅપ કેમ્પ તથા અ, ડ્રાઈવરોનો આંખની તપાસ, આ બધા કેમ્પનું આયોજન બંને હોસ્પિટલોના સહયોગથી કરવામાં આવેલ છે. અને ત્યાંના ડૉક્ટરોની ટીમ અહીંયા આંખના સર્જન, અ, કેન્સરના સર્જન, જનરલ ફિઝિશિયન અને ડાયાબિટીસ અને બીપીની બધી તપાસણી કરવામાં આવે છે.
મારું નામ જુનેદ પલ્લા છે. હું શ્રી તુલજા ભવાની લાયન્સ જનરલ હોસ્પિટલનો મેનેજમેન્ટમાંથી આવું છું. આજે શ્રી તુલજા ભવાની લાયન્સ જનરલ હોસ્પિટલ અને હિમાલયા કેન્સર હોસ્પિટલ જુનાગઢના સંયુક્ત ઉપક્રમે ધોરાજી એસટી ડેપોના કર્મચારી માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જુનાગઢ અ, સિટીના નિષ્ણાત ડૉક્ટરો જેમ કે કેન્સર સર્જન, આંખના surgeon, family physician, skin specialist એ પોતાની સેવા આપેલ છે. અને આ કેમ્પમાં દરેક એસટી કર્મચારીની ફ્રી મેડિકલ તપાસ, જેમ કે તેમનું બીપી, તેમનું ડાયાબિટીસ, તેમની આંખની તપાસ, સ્કિનની તપાસ અને મેન મહત્ત્વનું કેન્સરની તપાસ આજના ફ્રી મેડિકલ કેમ્પમાં કરવામાં આવે છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.